સમાજની અંદર કાંઈ ઘટતું નથી, પણ સમય હવે એવો આવ્યો છે, સમાજે એક રહેવું પડશે ને. હું દર સમાજના કાર્યક્રમમાં કહું છું કે સમાજની કમનસીબી છે કે બે હજાર ચોવીસમાં એટલા વર્ષો પછી સમાજને સંગઠિત રહેવા માટે હાકલ કરવી પડે ને, એ આવડા મોટા સમાજની કમનસીબી છે.
જયેશભાઈ સમાજને ખૂબ સારી ટકોર કરી છે કે સમાજ એક થાય, તાકાતવાળા માણસો હોય, હિંમતવાળા હોય, પોલિટિક્સમાં જે લોકો યુવાનો હોય, જે સમાજને કંઈક આપી શકે એવા હોય, આવા લોકોને હંમેશા સપોર્ટ કરશો. કારણ કે એક આગેવાનને ઊભો થતાં પંદર વીસ વર્ષ લાગતા હોય છે. જ્યારે સમાજ એક આગેવાનને મોટો કરે અને કોઈ બીજા રાજકીય હોય, સામાજિક આગેવાન હોય, એને ટાટિયા ખેંચ કરે, ત્યારે સમાજને એક થઈ અને એ આગેવાનની બાજુમાં ઊભું રહેવું જોઈએ અને એ આગેવાનને મોટો કરવો જોઈએ. જયેશભાઈની વ્યથા છે, પણ હું એવું માનું છું કે વિઠ્ઠલભાઈને છોટે સરદારનું બીડું સમાજે આપ્યું હતું અને હવે એના પછી જયેશભાઈમાં પણ સમાજને એક છોટે સરદાર દેખાય જ છે. હું એવું માનું છું કે સમાજ એક જ છે, સમાજ ખૂબ મોટો છે, સાથે ભોળો પણ છે, પણ ક્યાંક રાજકીય આગેવાનો હોય, ક્યાંક સામાજિક આગેવાનો હોય, ક્યાંક ને ક્યાંક મતભેદ મનભેદ હોય, એના હિસાબે જયેશભાઈને ક્યાંક અનુભવ થયો એટલે જયેશભાઈ આ ટકોર કરી હોય.